જો તમે Surendranagar જિલ્લામાં આવેલા ઘુડખર અભ્યારણ્યની મુલાકાત લેવાના હોય તો મોકૂફ રાખશો. આ અભ્યારણ્ય 4 મહિના માટે બંધ છે. પ્રાણીઓને બ્રીડિંગ પીરિયડના ધ્યાને રાખીને અભ્યારણ્યમાં પ્રવાસીઓને 4 મહિના સુધી પ્રવેશ નહીં મળે.
Surendranagarમાં આવેલું ઘુડખર અભયારણ્ય પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું છે. ઘુડખર પ્રાણીઓનો બ્રીડિંગ પીરિયડને ધ્યાનમાં રાખીને વન વિભાગે આ નિર્ણય લીધો છે. આ અભયારણ્ય આગામી 15 ઓક્ટોબર સુધી બંધ રહેશે અને 16 ઓક્ટોબરથી ફરી પ્રવાસીઓ માટે ખોલવામાં આવશે. સામાન્ય રીતે ઠંડીની ઋતુમાં અહીં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ પણ આવતા હોય છે, જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે.
આપણે જાણીએ છીએ કે દર વર્ષે 15 જૂનથી 15 ઓક્ટોબર દરમિયાન જે રાષ્ટ્રીય ઉદ્યાનો છે, અભયારણ્યો છે, એ પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવતા હોય છે. તો ઘુડખર અભયારણ્ય પણ 15 જૂનથી 15 ઓક્ટોબર દરમિયાન પ્રવાસીઓ માટે બંધ રહેશે, જેનું નોટિફિકેશન આ વીકમાં જ ગુજરાત સરકારમાંથી બહાર પાડવામાં આવેલું છે.
ગત વર્ષે આ અભયારણ્યની 12,000 જેટલા પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી, જેના કારણે વન વિભાગે 23 લાખ રૂપિયા જેટલી આવક થઈ હતી. છેલ્લા કેટલાક સમયથી અહીં પ્રવાસીઓની સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આ અભયારણ્યમાં ઘુડખર ઉપરાંત વિવિધ પ્રકારના વિદેશી પક્ષીઓ અને અન્ય વન્ય પ્રાણીઓ પણ જોવા મળે છે. ચોમાસા દરમિયાન રણમાં પાણી ભરાઈ જતું હોય છે, જે કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે.
ગત વર્ષે અંદાજે 15,000થી વધારે પ્રવાસીઓએ ઘુડખર અભયારણ્યની મુલાકાત લીધી છે, જેમાં 1000થી વધુ વિદેશીઓનો પણ સમાવેશ થાય છે અને એ દરમિયાન સરકારશ્રીને કુલ 23 લાખ જેવી વાર્ષિક આવક પણ થઈ છે.
ઘુડખર પ્રાણીઓ માટે કોઈ પરેશાની ન થાય અને પ્રવાસીઓના આગમનથી તેમને ખલેલ ન પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે આ નિર્ણય લેવાયો છે. વન્યજીવોના સંરક્ષણ માટે આવા પગલાં અત્યંત જરૂરી છે. ફઝલ ચૌહાણ, GSTV, Surendranagar.